Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એન્કર માહી રાજપૂત.
KESHOD તાલુકા કક્ષાની સિત્યોતેરમાં સ્વાતંત્ર પર્વની ઉજવણી ખીરસરા ગામે કરવામાં આવી. આજે સમગ્ર ભારતભરમાં સિત્યોતેરમાં સ્વાતંત્ર પર્વની ઉજવણી રંગેચંગે થઈ છે, ત્યારે KESHOD તાલુકા કક્ષાના સ્વાતંત્ર પર્વની ઉજવણી KESHOD ના ખીરસરા ગામે આવેલ જ્ઞાનજ્યોત પ્રાથમિક શાળા ખાતે ઉજવણી થઈ હતી. સિત્યોતેરમાં સ્વાતંત્ર પર્વની ઉજવણી દરમિયાન KESHOD ના ડેપ્યુટી કલેક્ટર સાહેબના હસ્તે ધ્વજવંદન કરવા આવેલ, તેમજ સ્કૂલના વિદ્યાર્થી દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવેલો હતો, તેમજ જુદા જુદા અધિકારીઓનું સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલો હતો. અહેવાલ Jay Virani, reporter, Saurashtra Vision News, Keshod.
ડેપ્યુટી કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, KESHOD. આજ રોજ પંદર ઓગસ્ટ સ્વાતંત્રતા દિન નિમિત્તે તાલુકા કક્ષાનો સ્વાતંત્રતા દિવસનો કાર્યક્રમ ખીરસરા ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં તાલુકાના પ્રજાજનોએ રંગે ચંગે ભાગ લીધેલો છે તથા હું તમામને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું.